દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે અતિ મહત્વનો દિવસ. આજે સહકારી સુગર મિલો શેરડીના ટન દીઠ ભાવો જાહેર કરશે. સહકારી સુગર મિલો 3 લાખ ખેડૂતો અને 5 લાખ ખેત મજૂરોને રોજગારી આપે છે. આજે સુગર મિલોના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક યોજાશે, જેમાં ભાવ નક્કી કરવામાં આવશે. વાતાવરણમાં અવારનવાર બદલાવના કારણે 8 લાખ ટન ઉત્પાદન ઓછું નોંધાયું. સમગ્ર ભારતમાં દક્ષિણ ગુજરાતની સહકારી સુગર મિલો ટેકાના ભાવ કરતાં વધુ ભાવ ચૂકવે છે.
ખાણામાં સામાન્ય વધારો અને સાથે સાથે જે રીતે પોષકક્ષમ ભાવો આપવાની બાબતમાં ખેડૂતો હર હંમેશ ચિંતા સેવતા હોય છે, પણ ભારત વર્ષમાં દક્ષિણ ગુજરાતની સુગર મિલો સૌથી સારા ભાવ એફઆરપી કરતાં પણ આપતી હોય છે. એટલે આજે ખેડૂતોને આશા છે કે ખૂબ જ સારા ભાવો પડશે અને આવનારા દિવસોમાં જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં જે રીતે પ્રભાવથી ઉત્પાદન ઘટી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ વૈજ્ઞાનિક ધોરણે ખાસ કરીને શેરડીનું ઉત્પાદન થાય એ દિશાના પ્રયત્ન કરવાની ખાસ તાતી જરૂરિયાત છે.